હવેથી તમામ ક્લિનિક અને હોસ્પિટલને ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવવું પડશે, ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ જનરલનું એલાન. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. અમદાવાદના માંડલ અંધાપા કાંડ મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં સુઓમોટો પર સુનાવણી થઈ છે. આ દરમિયાન એડવોકેટ જનરલનું કોર્ટમાં મોટું નિવેદન સામે આવ્યું છે. ગુજરાત હાઈકોર્ટમાં એડવોકેટ જનરલે કહ્યું છે, ક્લિનિક એસ્ટાબ્લિશમેન્ટ એક્ટની જોગવાઈમાં સુધારો થશે. આ વાત સાથે કહ્યું હતું કે ચેરિટેબલ ટ્રસ્ટ કે એનજીઓના મેડિકલ કેમ્પનું ફરજિયાત રજિસ્ટ્રેશન કરવા વિચારણા છે. નોંધનીય છે કે માંડલ અંધાપા કાંડમાં વધુ બે દર્દીએ આંખમાં ઓપરેશન બાદ ઇન્ફેક્શન થતાં આંખની દ્રષ્ટિ ગુમાવી છે. અમદાવાદની અસારવા ખાતે સરકારી આંખની હોસ્પિટલમાં હાલ દસ દર્દી સારવાર પર છે. આ બધાની વચ્ચે હવે માંડલના અંધાપાકાંડમાં ટ્રસ્ટી અને તબીબ સહિત અગિયાર સામે ફરિયાદ નોંધાઈ છે. સરકારે બનાવેલી સમિતિએ તપાસ પૂર્ણ કર્યા બાદ કાર્યવાહી કરાઈ છે. માંડલ અંધાપાકાંડ મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં સુઓમોટોની સુનાવણી દરમિયાન એડવોકેટ જનરલે એક મોટું એલાન કર્યું છે. વાત જાણે એમ છે કે માંડલ અંધાપા કાંડને લઈ હાઈકોર્ટમાં સુઓમોટો પર સુનાવણી થઈ હતી. અહીં એડવોકેટ જનરલે કહ્યું હતું કે અત્યાર સુધી પચાસ કે તેનાથી વધુ બેડવાળી હોસ્પિટલનું રજિસ્ટ્રેશન ફરજિયાત હતું, પણ હવે રાજ્યના તમામ ક્લિનિક અને હોસ્પિટલે ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવવું પડશે. આ સાથે ઉમેર્યું છે કે ક્લિનિક એસ્ટાબ્લિશમેન્ટ એક્ટની જોગવાઈમાં સુધારો થશે અને ચેરિટેબલ ટ્રસ્ટ કે એનજીઓના મેડિકલ કેમ્પનું ફરજિયાત રજિસ્ટ્રેશન કરવા વિચારણા છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.